નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મળતી માહિતી અનુસાર કૃષ્ણ ભવનની ચાલ ખાતેના ઘરમાં ઘર માલિક તેમના નવા ઘરે વેકેશન કરવા ગયા હતા, તેમજ તેમના મમ્મી ઘરમાં રહેતા હતા. પણ તેમના મમ્મી રાત્રે કામ પર જતા હોવાથી ચોરે ઘરમાં તાળું જોઈને ફાયદો ઉઠાવી ઘરમાંથી 4 જોડી કાનની બુટીઓ, એક જોડી સાંકળ તેમજ 30,000 રોકડ રકમ લઈ ફરાર થઈ ગયો હતો. તેમના ઘરની ચોરીની જાણ થતાં ઘરના લોકો નવાપુરા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા હતા. ત્યારબાદ પોલીસે ઘરે આવીને તપાસ હાથ ધરી હતી. તેમજ શાલીમાર કોમ્પ્લેક્સ ખાતે ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં પણ ચોરી થઈ ગઈ હતી, પણ ઘરે તાળું હોવાથી ઘર માલિક મળી શક્યા ન હતા, તેથી ત્યાં શું ચોરી થઈ તે જાણવા મળ્યું ન હતું. ઉલ્લેખનીય છે કે ગયા મહિને 23 એપ્રિલના રોજ શાલીમાર કોમ્પ્લેક્સમાં બીજા માળે ચોરીનો બનાવ બની ચૂક્યો હતો. અત્યારે ઘર માલિક દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી, પણ પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેથી ચોરે ફરી ડેરિંગ કરી હતી અને બે ઘરોમાં ચોરી કરી ફરાર થઈ ગયો હતો.
અમે વેકેશન કરવા બહાર ગયેલા, અમને ખબર નથી. અમારા સાસુ ઘરે હતા, પણ એ નાઇટમાં નોકરી કરે છે. તો સવારે 6 વાગે ફોન આવ્યો કે તમારા ઘરમાં લોકર પડ્યા છે, તિજોરી તૂટેલી બધી પડી છે. તો અમે આયા જલ્દી જલ્દી, બધું જોયું, પોલીસને ફરિયાદ કરી. પોલીસ આવી, ખાલી લખાણ લઈને ગઈ પોલીસ. હજુ સુધીને કશું કોઈ નિકાલ આવ્યો નહીં કે અમને થોડી વારમાં ફોન કરીશું અને ચેકઅપ કરવા આવીશું, પણ કોઈ કશું કરવા આવ્યું નથી. ઘરમાંથી 30,000 રૂપિયા કેશ, એટલે કે કેશ હતા, અને 4 જોડી બુટ્ટી હતી સોનાની, 4 જોડી સોનાની બુટ્ટી હતી અને સાંકડા હતા ચાંદીના, બધું હતું.
ગલ્લો ભરેલો હતો.
એ બધું અમારું ગયું. વૈશાલી રાજપૂત.
ગલ્લો ભરેલો હતો એ કે.
હા, મદનઝાપા રોડ પર શાલિગ્રામ કોમ્પ્લેક્સમાં અમે રહીએ છીએ. ગયા મહિનાના 23 તારીખે અમારી ત્યાં ચોરી થઈ છે. બધું જ લૂંટીને લઈ ગયા છે. અમે પોલીસ ફરિયાદ પણ કરી હતી, પણ પોલીસે હજી સુધી કશું એક્શન લીધું નથી. એથી એ ડેરિંગ વધી ગઈ છે. તો આજે અમારા શાલિગ્રામમાં બીજા ઘરનું પણ તાળું તૂટ્યું જ છે આજે. એટલે અમારી એક રિક્વેસ્ટ છે પોલીસને કે અમારું કંઈક શોધી આપો, અમને પણ ચોરને પકડીએ. મારું નામ સૃષ્ટિ કિશોર બીજુટકર.
હું તો નોકરી જતી રહું સંજુનીમાં રોજ નાઇટમાં. મને ખબર નહીં, મને આડોશી પાડોશીએ કીધું કે તમારું તારું તૂટ્યું, બસ એ મને ખબર નથી, પણ મારું બધું ગતું રહ્યું. આ ચાર જોડી બુટ્ટી, પગના સાંકડા, 30-35 હજાર રૂપિયા મારા હતા. કૃષ્ણ ભવન ચાલી આ મદન ઝાપામાં. હા, બાકી હું તો નોકરી જઉં, રોજ જઉં છું નોકરી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.